બેન વિશે લખી છે, બેન ઉપર, કે જ્યારે આપણી બેનના લગ્ન હોય પણ આપણે એને ક્યારેય કહી ન શક્યા હોય કે આટલા વર્ષ આપણે હારે કાઢ્યા છે, બાધી બોલી ઝઘડી, પણ હવે તું અચાનક એક દિવસમાં વહી જવાની છો તો હું કઈ રીતે આગળ તારા વગર રહી શકીશ એમ. પણ એ ભાઈ એની બેનને કહી નથી શકતો. હવે માહોલ એવો છે કે લગ્નનો માંડવો નખાઈ ગયો છે, રાત્રે રાસ ગરબાને એવું છે અને બેનની પીઠી ચોળાય છે, ભાઈ સાઈડમાં બેઠો છે. આ એક માહોલ હું બાંધું છું કે ભાઈ સાઈડમાં બેઠો છે, બેનની પીઠી ચોળાય છે અને ત્યારે ભાઈના મગજમાં સતત એ વિચાર આવે છે કે હવે કાલથી તો મારી બેન વહી જવાની છે, તો આગળ હવે હું કઈ રીતે એના વગર રહી શકીશ એમ. કે બે દુશ્મન જેવો આપણો નાતો છે, મોટી ઘમંડવાળી આપણી વાતો છે. બધા ભાઈ બહેને આવી એકબીજા હારે બાંધ્યા હોય ને એટલે એમ કે હું મોટો થઈને આવો થાય પછી હું તને બોલાવી નહીં ના. કે બે દુશ્મન જેવો આપણો નાતો છે, ઘમંડવાળી આપણી વાતો છે, ખબર નહીં નાનેથી કેમ મોટા થઈ ગયા, આ વીસ વીસ વર્ષના ગાળા કેમ આટલા જલ્દી વહી ગયા. તને રડાવવાના તો કેટલાય બહાના મળે છે મારી બેન, તને રડાવવાના તો કેટલાય બહાના મળે છે, પણ કાલે તું સાસરે જવાની છો ને એ સાંભળી મારા દિલમાં એક અગ્નિ બળે છે. સવારે માંડવો રોપાણો છે, રાત્રે રાસ ગરબાની રમઝટ બોલશે. સવારે માંડવો રોપાણો છે, રાત્રે રાસ ગરબાની રમઝટ બોલશે, પણ ખબર નહીં બેન આ દિલ તને મોકલવા માટે કાલે કેમ કરીને એના દિલના દરવાજા ખોલશે. બેન તારા વગર હું ક્યારેય રહી નહીં શકું, તારા વગર હું ક્યારેય રહી નહીં શકું, પણ કાલે તું સાસરે જતી રહેવાની ને તો મારી આ ખાનગી વાતો હું બીજા કોઈને કહી નહીં શકું. અને તારા લગ્નનો તો બહુ હરખ છે મને, કાલે તને તારો જીવન સાથી મળશે. તારા લગ્નનો બહુ હરખ છે મને, કાલે તને તારો જીવન સાથી મળશે, પણ તારી વિદાય વખતે છે ને મારી બેન સૌથી જાજો તારો આ ભાઈ રડશે. અને છેલ્લી કડીમાં કહેવાય છે કે દુનિયાના બધા પ્રસંગોમાં આ લગ્નનો પ્રસંગ સૌથી મોટો છે. પાર્થભાઈ ગમે એ પ્રસંગ લઈ લ્યો, પણ આ જે લગ્નનો પ્રસંગ છે ને એ સૌથી મોટો કહેવાય. કે કહેવાય છે કે દુનિયાના બધા પ્રસંગોમાં આ લગ્નનો પ્રસંગ સૌથી મોટો છે, પણ એક ભાઈને એની બેનથી અલગ કરે છે ને એ રિવાજ હાવ ખોટો છે.
ગજબ હો ભાઈ.